જય ભીમ, નમો બુદ્ધાય. મારું નામ અનિલ સોલંકી અને આ 15 દિવસથી 14 એપ્રિલના કાર્યક્રમમાં દોડધામના કારણે ઓલા લંપટનો વિડીયો નહોતો બનાવી શક્યો અને આજે આ વિડીયો બનાવીને એ લંપટને કહેવા માંગુ છું. ઓલો ઇસ્કોનનો સંત ગોવિંદદાસ એક પટેલ સમાજનો જ છે, પણ દાસ બની ગયા છે એ એક પણ સંવિધાનના કારણે. અને એ મૂર્ખ એવું કહે છે કે સંવિધાન લખનારા મૂર્ખ છે. સંવિધાન લખનારા મૂર્ખ નથી, તમે મૂર્ખો છો. જો બાબા સાહેબે તમને જે વ્યાસપીઠ ઉપર બેહવાનો અધિકાર પણ બાબા સાહેબે સંવિધાનની અંદર લખ્યો છે, ત્યારે તમે વ્યાસપીઠ ઉપર બેહો. અને તમે એમ પણ કહેતા હતા કે ધર્મના આધારે સંવિધાન ચાલવું છે, તો આની પહેલાં ધર્મના આધારે જ સંવિધાન ચાલતું હતું, ત્યારે તમે કેમ કોઈ વ્યાસપીઠ ઉપર નહોતા બેઠા? ત્યારે તમારો કયો વ્યક્તિ વ્યાસપીઠ ઉપર બેઠો હતો? અને અત્યારે મોટી મોટી બફાટું મારો છો એ એક સંવિધાનના કારણે. અને વાત રહી એવી કે તમારો એક બીજો પણ વિડીયો વાયરલ થયો. બીજો વિડીયો એવો વાયરલ થયો હતો એ કે કોઈ પણ ઘરની સ્ત્રી બહાર કામ કરવા જતી હોય એ વ્યભિચાર કરે એવું તમે કહો છો. તો તમે જે સમાજમાંથી આવો એમાંથી અનેક સ્ત્રીઓ અને તમારા ઘરની પણ અનેક સ્ત્રીઓ ક્યાંક પીએસઆઈ છે, ક્યાંક સરકારી નોકરીની ઘણી પોસ્ટોમાં છે, ક્યાંક ડૉક્ટર છે, ક્યાંક એન્જિનિયર છે. તો તમે પણ તમારી દીકરીઓને પણ આવા શબ્દ કહો છો, નાલાયકના પેટના, કપાતરના પેટના, તને બોલવાની જરા કંઈ ભાન નથી. એટલે અમારે આવા શબ્દ કાઢવા પડે, નકર અમે તો આવા શબ્દ કાઢવાય તૈયાર નથી. પણ તારા આવા નહીં જેવા ભાષણના કારણે અમારે આવા શબ્દ બોલવા પડે છે. અને તારી જેવા લુખ્ખાઓને ત્યાં બેહવાનો અધિકાર પણ એક સંવિધાને જ આપેલો છે. જો ધર્મ આધારે કર્યો હોત ને તો એક દિનના સમયે તમે પણ શૂદ્ર જ હતા. શૂદ્રને રામ બોલવાનો પણ અધિકાર નહોતો, મનુસ્મૃતિ વાંચી લેવાની. એટલે બહુ મોટી મોટી બફાટું મારો છો તમે, મોટા મોટા મન ફાવે એવા વક્તવ્ય આપી દો છો. અને તમે વ્યાસપીઠ ઉપર બેઠા છો, વ્યાસપીઠની વાતો કરો ને, આવી હલકી વાતો કરીને તમારે શું કરવું છે? એટલા બધા તમે જ્ઞાની છો તો તમને બોલવાનું ભાન કેમ નથી રહેતું? અને હવે માફી માંગો છો રોતા રોતા, અમારી ભૂલ થઈ ગઈ, અને એ પાછો 5 વર્ષ જૂનો વિડીયો માફીનો મૂકો છો.
હા, આ તમે બોલ્યા એ વિડીયો 6 વર્ષ જૂનો હોય છે, પણ બોલો છો જ હું કામ? પછી માફીઓ માંગવી, પછી પોત્યા ઢીલા થઈ જાય, એની કરતાં આ બંધ કહી દો. અને બધા જે પણ વ્યાસપીઠ ઉપરથી બોલતું હોય ને એ તમામને કહું છું, ધર્મની વાતો કરો, ધર્મની વાત કરો, અમે તમારો સાથ સહકાર આપશું. પણ નૈત નવી અલગ અલગ સમાજની ટિપ્પણીઓ કરવી, નૈત નવી બહેનો દીકરીઓની ટિપ્પણીઓ કરવી, નૈત નવા ભગવાનની ટિપ્પણીઓ કરવી, જે મન ફાવે એવી તમે ટિપ્પણીઓ કરો છો, આ યોગ્ય નથી. કોઈ પણ હોય, કોઈ પણ સંત વ્યાસપીઠ ઉપર બેઠો હોય તો ધર્મની જ વાત થવી જોઈએ, નહીં કે આ જ્ઞાતિના આવા, આ જ્ઞાતિના આવા, એવા શબ્દોનો ઉપયોગ પણ ન કરવો જોઈએ. આ લંપટ ઉપર કાયદેસર આજથી જ તે આખા ગુજરાતમાં એની ઉપર એફઆઈઆર થવા જઈ રહી છે અને સુરતની અંદર પણ આજકાલમાં એની ઉપર એફઆઈઆર નોંધાવાની છે. અને હું પણ જો કોઈ પણ નહીં નોંધે તો હું એની ઉપર એફઆઈઆર જરૂર નોંધાવવાનો છું. કેમ કે આ વ્યક્તિને માફીથી માફ નથી કરવાનો. હવે કાયદેસર લડીને એને જે ગુનો થયો છે એની ઉપર આપણે કાયદેસર કાર્યવાહી કરવાની છે. કેમ કે આવા લંપટો જો માફીથી છોડી દઈશું તો આજ નહીં તો કાલ આવા લંપટો બોલવાના બોલવાના બોલવાના. એટલા માટે આપણે આની ઉપર કાયદેસર એફઆઈઆર કરવાની છે. જય ભીમ, નમો બુદ્ધાય.